Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ માર્કેટ કરતાં પણ ટેસ્ટી અને ઓછા ખર્ચે તૈયાર થાય એવી ફરાળી પેટીસની સરળ રીત. આ રીતે જો તમે એક વખત ઘરે પેટીસ બનાવશો તો માર્કેટની ફરાળી પેટીસ પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે અને ઘરે બનાવેલી હોવાથી ચોખ્ખી પણ તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વીડિયો તમે ધ્યાનથી જોજો. તો ફરાળી પેટીસ બનાવવા માટે અહીંયા આપણે બટેટાને વરાળે બાફી અને ઠંડા કરી લેવાના છે. ત્યારબાદ તેને આ રીતે કાંટાની મદદથી મેશ કરીશું. બટેટાને વરાળે જ બાફવાના છે, નહીં તો તેમાં પાણી ભરાઈ જશે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને રાજગરાનો લોટ એડ કરવાનો છે બાઇન્ડિંગ માટે. અત્યારે આપણે પેટીસનું બહારનું જે પડ હોય છે એ તૈયાર કરવાનું છે, તો અહીંયા અમે રાજગરાના લોટનો ઉપયોગ કર્યો છે, પણ તમે તેની જગ્યાએ સિંગોડાનો લોટ અથવા તો તપકીરનો એટલે કે આરારૂટનો જે ફરાળી લોટ આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે થોડો થોડો લોટ નાખતા જઈ અને લોટ બાંધવાનો. જ્યારે આપણને એવું લાગે કે હવે આ બરાબર બાઇન્ડિંગ થઈ ગયું છે ત્યારે આપણે તેમાં તેલ નાખી અને મસળી લઈશું. આ રીતનો લોટ આપણે બાંધીશું, હાથમાં બિલકુલ ચોંટે નહીં એવો આપણે આને લોટ તૈયાર કરવાનો છે. હવે થોડું તેલ નાખી અને મસળી લઈશું. આ આપણું બહારનું લેયર તૈયાર થઈ ગયું. બહારના પડ માટેનો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તેમાંથી પહેલાં આપણે ગોળા વાળી લઈશું. તમે જુઓ, બિલકુલ હાથમાં નથી ચોંટતું. આ થોડો તેલવાળો હાથ કરી અને એક સરખા ગોળા વાળી લઈશું આમાંથી. તમે જો તપકીરનો એટલે કે આરારૂટનો લોટ વાપરશો તો તેમાંથી પણ એકદમ પરફેક્ટ જ આ રીતનું પડ તૈયાર થશે. હવે સ્ટફિંગ બનાવવા માટે અહીંયા અમે એક નંગ બટેટું બાફેલું રહેવા દીધું હતું, તેને મેશ કરી લઈશું. શેકેલા શિંગદાણાને મિક્સરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આ રીતે અધકચરા ક્રશ કરી લેવાના છે. એક ચમચી કાશ્મીરી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી કરતાં ઓછો શેકેલા જીરાનો પાવડર, થોડો મરી પાવડર, ટોપરાનું છીણ, વરિયાળી, લીંબુનો રસ, દ્રાક્ષ, આદુ મરચાંની પેસ્ટ અને ખાંડ લઈશું. બાફેલા બટેટાની અંદર બધી જ વસ્તુ એડ કરી દઈશું. બાફેલું બટેટું નાખવાથી અંદરનું જે સ્ટફિંગ છે તેના ગોળા એકદમ સરસ રીતે વળે છે, એટલા માટે જ આપણે બાફેલું બટેટું એડ કરવાનું છે બાઇન્ડિંગ માટે. આની અંદર ગળપણ અને ખટાશ, તીખાશ બધું થોડું આગળ પડતું રાખવાનું. કાચી વરિયાળી લઈશું, આદુ મરચાંની પેસ્ટ લઈશું. કલર માટે અમે અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે અને તીખાશ માટે લીલા મરચાં લીધા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો. તમે આની અંદર કાજુના ટુકડા પણ એડ કરી શકો છો. લીંબુનો રસ ઉમેરીશું અને બધું મિક્સ કરી દઈશું. ખાંડ પણ આની અંદર આગળ પડતી થોડી લેવાની છે. ધોઈને સમારેલી કોથમીર, અને બધું બરાબર મિક્સ કરી દઈશું એટલે એકદમ પરફેક્ટ આપણું ચટપટું સ્ટફિંગ તૈયાર થઈ જાય. બહારનું લેયર એકદમ મોરું હોય છે એટલે અંદરનું સ્ટફિંગ થોડું ચટપટું જ રાખવાનું, તો પેટીસ ખાવામાં સરસ લાગશે. આ રીતે તૈયાર કરી અને તેમાંથી પણ આપણે ગોળા વાળી લઈશું. બટેટાના ગોળા વાળ્યા છે તેના કરતાં થોડા નાની સાઇઝના ગોળા આપણે વાળીશું. હવે અહીંયા સિંગોડાના લોટમાં એક બટેટાના ગોળાને આ રીતે રગદોળી અને તેમાંથી હાથની મદદથી પ્રેસ કરી અને વાટકી જેવો શેપ આપવાનો છે. આ રીતે આ એકદમ સરળતાથી થઈ જાય છે. ત્યારબાદ તેની અંદર જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ મૂકી અને કચોરીની જેમ આપણે તેને પેક કરી દઈશું. આને તમે ફરાળી કચોરી અથવા તો ફરાળી પેટીસ પણ કહી શકો છો. આ રીતે બધી જ પેટીસ આપણે તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ જ રીતે આપણે બધી જ પેટીસ વાળી લેવાની છે. બીજી બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું. બહારની જે આપણે એકના એક તેલમાં તળેલી અને ભેળસેળવાળી ફરાળી વાનગીઓ લાવીએ એના કરતાં આ રીતે તમે ઘરે એકદમ સરળતાથી બનાવી શકો છો. તેને સિંગોડાના લોટમાં રગદોળી અને તેલ એકદમ ગરમ થાય પછી જ તેમાં ઉમેરવાની. તેલ થોડું પણ ઠંડુ હશે તો તેમાં તેલ ભરાઈ જશે, એટલા માટે તેલને બરાબર ગરમ થવા દેવાનું, પછી જ તેમાં પેટીસ એડ કરવાની. તમે પેટીસ બનાવી અને ફ્રીઝમાં રાખી દો તો જ્યારે કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો તમારે ખાવી હોય ત્યારે તમે ગરમ ગરમ તળીને ખાઈ શકો છો. આ રીતે ઝારાની મદદથી પહેલાં આપણે ઉપર તેલ નાખવાનું અને પછી ધીમે રહી અને તેને ફેરવીશું. બધી જ પેટીસને એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તળી લઈશું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ પેટીસને તળવાની છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ આપણી પેટીસ તૈયાર થઈ છે. જોઈને કોઈને પણ ખબર ના પડે કે આ તમે ઘરે બનાવેલી છે. આ પેટીસ તમે ફરાળી જે આંબોડિયાની ચટણી આવે છે આમચૂર પાવડરની તેની સાથે ખાઓ તો ખાવાની ખૂબ જ મજા આવે છે. આમચૂર પાવડરની ચટણી પણ દસ કે સાત જ મિનિટમાં બની જાય છે અને તેની રીત અમે પહેલાં બતાવેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આના પહેલાં પણ અમે ઘણી બધી ફરાળી રેસીપીની રીત મૂકેલી છે અમારી ચેનલ પર, તો તે પણ તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણી ફરાળી પેટીસ. ફ્રેન્ડ્સ, તમને અમારી આ ફરાળી પેટીસની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. લાગે છે ને એકદમ ટેસ્ટી, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.